નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
ધારી તાલુકામાં કમોસમી વરસાદ પડવાથી થયેલ નુકસાનનો વળતર બાબતે મુખ્યમંત્રીને કરાઈ રજૂઆત. ધારી તાલુકામાં કમોસમી વરસાદ પડતા ડાભાળી, જીરા, દુધાળા ગામોમાં ખેડૂતને ઉનાળાના પાકમાં અતિભારે નુકસાન થયું. ધારાસભ્ય જેવી કાકડિયાને જિલ્લા પંચાયતના સભ્ય ખોડાભાઈ ભુવા, સંદ્રેશભાઈ વાળા એ મુખ્યમંત્રીને રજૂઆત કરી ખેતીવાડીમાં સર્વે કરીને ખેડૂતોને સહાય મળે. રિપોર્ટર રણજીત વાળા.
બધું આવે એમ લઈ લીધું. જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. મારા વિસ્તારમાં કમોસમી વરસાદથી ધારી, બગસરા અને ખાંભા તાલુકામાં ખૂબ મોટું નુકસાન થયું છે. ખાસ કરીને મારો વિસ્તાર ધારી, જે વિધાનસભા આવે છે, ધારી અને ખાંભા, એમાં બાગાયત વિસ્તાર ખૂબ મોટો બાગાયત વિસ્તાર આવે છે. બાગાયત વિસ્તારમાં વાવાઝોડાના હિસાબે વરસાદ સાથેના વાવાઝોડામાં ખૂબ જ કેરીને અને ઝાડને ખૂબ જ નુકસાન થયું છે. તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે રજૂઆત કરી છે. તો તાત્કાલિક અસરથી આ સર્વે થાય એના માટે મુખ્યમંત્રી સાહેબને વિનંતી પણ કરી છે. તાત્કાલિક શરૂ થાય એના માટે પ્રયાસો કરી રહ્યો છું.
મારું નામ ખોડાભાઈ ભુવા, સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય. આજે મેં આપણા ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયાને રજૂઆત કરેલ કે વાવાઝોડા વિશે બહુ મોટું મારા વિસ્તારમાં નુકસાન થયું છે, તો તેણે તાત્કાલિક અસરથી મુખ્યમંત્રીશ્રીને જાણ કરી, રૂબરૂ મળ્યા અને પત્ર લખીને પણ તાત્કાલિક સર્વે થાય, બગીચા છે, તલના વાવેતર છે, મગના વાવેતર છે, બધાયનું તાત્કાલિક સર્વે થાય એવું એણે દેવીભાઈ કાકડિયાએ તાત્કાલિકથી તાત્કાલિક ધોરણે એણે આ રજૂઆત કરી અને તાત્કાલિક સર્વે થાય એવી રજૂઆત કરેલ છે. આભાર.